હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકામાં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં વિશ્વના જાણીતા અંતરિક્ષ યાત્રી વિલિયમ એન્ડર્સનું મોત. જાપાનમાં વસ્તી વધારવા સરકાર ડેટિંગ એપ શરૂ કરશે. યુવાનોને સંતાન પેદા કરવા પ્રોત્સાહિત કરાશે. કેનેડામાં એકાણું વર્ષીય અરબપતિ બિઝનેસમેન ફ્રેન્ક સ્ટોનેકની બળાત્કારના કેસમાં ધરપકડ. યુરોપિયન યુનિયન ચૂંટણીના પ્રચાર માટે નીકળેલા ડેનમાર્કના પીએમને ધક્કો મારનાર શખ્સની ધરપકડ. ભારતના મહત્વના સમાચાર. ઈટીવીના સ્થાપક અને રામોજી ગ્રુપના ચેરમેન રામોજી રાવનું સિત્યાસી વર્ષની ઉંમરે નિધન. નીટ પરીક્ષાના પરિણામ અંગે થયેલા વિવાદ ગ્રેસ માર્ક કેસની તપાસ કરવા સમિતિ રચાઈ. રાજસ્થાનના પાલીમાં સારવાર દરમિયાન સત્તર વર્ષના પુત્રનું મોત થતાં આઘાતમાં માતા પણ મૃત્યુ પામી. છત્તીસગઢના બલરામપુરમાં ભાજપની જીત માટે માનતા રાખનાર દુર્ગેશ પાંડેએ પોતાની આંગળી કાપી કાળકા માતાને અર્પણ કરી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરના પૂર્વ કોઠારી જગત પવન સ્વામી સહિત ત્રણ સ્વામી સામે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. સુરતના વરાછામાં કાર ચાલકે રસ્તાની બાજુમાં બેઠેલા સાત લોકોને અડફેટે લીધા, એક બાળક સહિત ત્રણના મોત. રાજકોટના ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખા ઠેબા પાસે આવક કરતાં સડસઠ ટકા વધુ બેનામી મિલકત મળી આવી. સુરતના નાનપુરામાં કિન્નરોનો વેશ ધારણ કરી દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સ ઝડપાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.